બસ બસ મોટા, હવે એટલું તારી હાટું રાખ. થોડું થોડું લગાવી. કેમ છે?
માલ સારો લાવ્યો તો.
એકો આમાં કઈ ઘટે નહીં. ખાટી નાખી. હે? બહુ સારું. અરે માલમાં કઈ ઘટે નહીં મોટા ભાઈ. નબળો માલ ન આવે. સ્પેશિયલ થમ્સઅપ જ હોય, કાંઈ ઘટે નહીં. એકો જીરા બીરા આપણને ન ફાવે.
મરદ ઉદાર હલકાર.
હા,
મેં તો ભાંગમાં રહેવાનું.
આપણે કા જીરા કા થમ્સઅપ જ હોય. વધારે લેવું છે?
બસ બસ એટલું થઈ જાય.
હે લઈએ પછી તમને બીજી ક્યારે.
હા
એટલે સિંગ હારે તો તોડે, આ કાંઈ ન ઘટે. હા, હાલે હાલે, એકો હે પ્યોર થમ્સઅપ હો, કાંઈ ન ઘટે. કેમ પણ મોટા?
હા,
પ્યોર થમ્સઅપ હો, કાંઈ ન ઘટે. જીરાનું કાંઈ ન આવે. એકો માલ, માલ એટલે એકો.
સિંગ નાખશું મોટા ભાઈ?
સિંગ થોડી નાખી હારું, આ કોરો ન હોય. જરા જરા નાખી બે બે દાણા.
હા,
ટ્રાય મારી દે કેમ બેનો પેક કરું. એટલે એ આ તો બૂસ કરતા મજા આવે. હા, એકો માલ પીનો હું કેમ પણ કાંઈ ન ઘટે. આ દાણો આમાં કોરો આવી ગયો લાગે, પેકમાં કેવરાવે. એટલે એ કેમ પણ મેં તું કેતો હે કે ઓલી લાય જીરા. અરે આ જીરાનો બાપ છે થમ્સઅપ, તોડી નાખે. એટલે એ
મોટા ભાઈ ની હોય ને તો હાલશે, બાકી નબળું નહીં હાલે.
<laughs> અરે એમાં કાંઈ ન ઘટે. મોડી લેવી પણ ઓડી લેવી. <laughs>
ઓય, કોણ છે લા? ઓય, શું કરો ના? ઓય, ઉભો રહો, ઉભો રહો. હું છે પણ?
બેહી જાય, બેહી જાય.
બેટા તમે
તમારી વાત તો સાંભળો.
હું છે પણ હતા હતા દારૂ પીવો તમે તો આ હું છે?
કોણ દારૂ પીવે? અરે સોડા છે
અરે ગામની બહાર બાવળા હતા દારૂ પીવે.
સાહેબ. બારતાલી બારતાલી પેલા આ સાખો, પેલા સાખો.
જોવા દે મને પેલા.
હા, પેલા સાખો. શું છે? હે, તમે એમને આવીને મહિના પર બારે ખેંચવા
હા, આ તો સોડા છે.
તો એ તો વાત છે. તમને આમાં લાગી કે દારૂડિયા ની?
તો મને એમ થયું કે દારૂ પીતા હે, બાવળામાં હતા એને મને એમ થયું દારૂ પીતા હે.
અરે ના ના સાહેબ, સોડા છે.
સાહેબ, ત્રણ ચાર ઈટી ગયા.
હમ.
તો આ તમે આ ભાંગી નાખ્યા પહાડા હતે.
હા.
આમ થોડું હોય.
પણ આમ બાવળામાં હતા એને થોડું પીવાય.
એમાં હું છે, અમે આવ્યા ભેહું સરવા.
હા.
એ પણ હતા હતા એને પીવાનું.
હતા આ જો અમારી ભેહું આમ સરે ક્યાં દવા.
મને એમ લાગ્યું કે દારૂ પીતા હતા હતા એને.
ના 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 સાહેબ, આ તમે આવી કરવા મીડ્યા.
પણ તમારે પેલા કેવું છે ને,
આ ભાંગી નાખ્યા, હલાય એવું નહીં રહેવા દીધું સાહેબ.
પેલા ફાટતા હોય તો મોટા મને
હલાય એવું નહીં રહેવા દીધું. હું હવે અમારે શું કરવું?
જોવું તો જોવે ને સાહેબ.
હવે ઘરે મૂકો, આવો હાલો સાહેબમાં.
હવે આયલા જાવ એમને લુલા લુલા અહીંયા હતા હતા એને પીવો. મને એમ થયું કે દારૂ પીતા હે.
સોડા છે સાહેબ. અરે કરી મોટા, હવે શું કરજો? હલાય
હા, ઘરે ઘરે લઈ ગયા.
આ મારા હારાને મારતા મરાઈ ગયું રે, કઈ જાણા વગર મારું. હે ઉભા રહો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
સાહેબ મોટા બોલાવે
હા સાહેબ, હજી સર્વિસ લેવી છે?
સર્વિસ છે ને, આમ થોડા નો પીવાય.
સાહેબ. હવે અમે આ અમારી ગલતી ગોવાળિયા છીએ ને અમને આવી થોડું થોડું કરવાનું.
એટલે આ તો હું તો ખાણા ભેગી ના કરે.
સાહેબ, સોડામાં થોડા થાણા ભેગા હોય.
અરે મને એમ તો ઇંગ્લિશ પીતા હે તમે આ બાવળામાં હતા હતા એને.
ના ના, સોડા હતી સાહેબ, તમને સખાડી છે એ હાટો.
હવે છે ને ધ્યાન રાખજો, આમ પીતા નહીં, નકર આખા કુટુંબને ધંધા લગાડશો.
નહીં સાહેબ, હવે નહીં પી.
હા તો ઠીક, હાલો તો હું તો જાઉં ને, ધ્યાન રાખજો, નકર ભાંગી નાખશે ક્યારેક કોઈક મારી જેવો બીજો હશે તો.
સાહેબ, હવે જવા દો ને.
સારું લે, હવે હું જાઉં.
સાહેબ ભાંગી નાખ્યા. જો મોટા બરોડા પાડી દીધા.
હા. હા.
સારું શું સાહેબ ને આપણે સખાડી સોડા, નકર એને દારૂ જ લાગે.
હા. આ 5-5 રૂપિયામાં તો કેટલાય માર્યા.
આ પાંચની સોડા ને પાંચની ખારસિંગમાં 20 ભાંગી નાખ્યા.
હા, ભાંગી નાખ્યા.
હવે શું કરશું?
હા તો જો.
મારથી તો હલાહે નહીં
હા, હવે કોઈ દી અહીંયા સોડા પીવા ન હોય, દુકાને ને દુકાને પી લેવાય.
એમ થાય. ના અહીંયા પી લેવા અહીં તે મંગાવી, નકર મારે ત્યાં કીધું અહીંયા પી લઈ ખોટી.
હા,
ભીમ ભીમભાઈની કોથળીયું બે બગાડ્યું આમને.
હવે નો સોડા પીવા હોય. હા
ગલાસમાં પી લીધી હોત તો સારું હતું. હાલો ભેહું આમ જો, આમ જો, આમ સરે આમ ભેહું જો આમ આમ આગળ ઓલો કોણ છે?
હા
એ ભાઈ ભેહું ને ક્યાં ઓલી બાજુ. હલો ભાઈ, એ આપણી પેલા ઘરે પૂછશે.
હા, ના હજી બાપા મારી.
હજી 4 વાગ્યા છે. આમ પીડા ને ભલે પીડા છે. હેલો મિત્રો, સ્વાગત છે અમારા ભાંડા જેવા વિડીયોમાં તમારું. તો અમારો KATHIYAVADI VLOG 1204 તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને શેર કરો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ તો કરો જ તે. નહીં કરો, કરો એટલે કરો, કરો.
કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો.